Viramgam તાલુકાના સમસ્ત વાસણ ગામના રામજી મંદિરના શ્રદ્ધાળુ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વિરમગામ તાલુકાના વાસણ ગામની સીમમાં બ્લોક સર્વે નંબર 441 વાળી જમીન જે દિવેલિયા તરીકે રામજી મંદિરના વહીવટકર્તા તરીકે જીવન નિર્વાહ તરીકે આપેલ છે, તે જમીન બારોબાર વેચાણ થતાં તેમજ વેચાણના આધારે વેચાણ લેનાર વ્યક્તિઓને કબજો પડાવી લેતા સમગ્ર ગ્રામના શ્રદ્ધાળુઓની ભાવનાને ઠેસ પહોંચતા રામજી મંદિરની મિલકતમાં તકરારો ઉપસ્થિત કરેલ હોય, આવા વ્યક્તિઓ સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવા માટે વાસણ ગામના રામજી મંદિરના શ્રદ્ધાળુ દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
મારું નામ નાગજીભાઈ રામભાઈ પરમાર, ગામ વાસણ, તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદ. અમે આવેદનપત્રમાં એ માટે પ્રાંત સાહેબના પાયામાં આવ્યા છીએ કે અમારી જે રામજી મંદિરની જે જમીન અમારા વડવા દાદાએ દાનમાં આપેલી જીવિત રીતે, હવે એ જમીનને વહીવટ કરતા હતા અને વહીવટ કરતામાંથી એમના દીકરાના નામે જમીન કયા રીતે, કયા આધારે, કઈ રીતે એમના સુપ્રત કરી એવું કોઈ ઉલ્લેખ નથી નંબર 100માં. અને બારોબાર એને છોકરાના નામે છોકરાને બારોબાર જમીન વેચી મારી. હવે એ છોકરાઓ તો બહાર રહેશે, એ કે અહીં અમારા ગામમાં પૂજારી તરીકે રહેતા નથી, પૂજારી તરીકે અમે બહારથી પૂજારી લાવ્યા છીએ, એનો નિવારવા માટે આ જમીન રાખેલી, એ જમીન એમને બારોબાર વેચી. પ્રાંત સાહેબે અમારા તરફથી હુકમે કર્યો, નામંજૂર કરી, છતાંય એમને કબજો પર લઈ લીધો હતો. એટલે અમારે તો હવે જે સાધુઓ આવે એને અમારે કઈ રીતે નિભાવ કરવો, એટલે એ માટે અમે સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને અમારે એના માટે આજીજી કરવા માટે અમારો એનો ન્યાય મળે એ માટે અમે અમારો સેવાભાવી લોકો આવેદનપત્ર આપવા આવ્યા હતા અને અમને ન્યાય મળે એ માટે અમારો વિનંતીને આભાર.
અને ગામને જાણ્યા વગરની આ લોકો અજાણ ગામથી અજાણ વેચી છે.